અમદાવાદમાં સાબરમતી વિસ્તારમાં પાર્સલમાં થયો છે બ્લાસ્ટ. પાર્સલ લાવનાર અને રિસીવ કરનાર ઇજાગ્રસ્ત. પાર્સલમાં બ્લાસ્ટ મામલે પોલીસે તપાસ શરૂ કરી. કિરીટ સુખડિયા નામનો વ્યક્તિ ઇજાગ્રસ્ત. પાર્સલમાંથી એક બેટરી પણ મળી આવી. પાર્સલ લઈને આવેલ ગૌરવ ગઢવી નામના વ્યક્તિની ધરપકડ. ATS પણ તપાસમાં જોડાઈ. બળદેવ સુખડિયાના ઘરે આવ્યું હતું પાર્સલ. પાર્સલમાં પ્રથમ ધુમાડા બાદ બ્લાસ્ટ થયો. ત્રણ લોકો પાર્સલ લઈને આવ્યા હોવાનો પરિવારનો આક્ષેપ. રિમોટ કંટ્રોલથી બ્લાસ્ટ કરાયા હોવાની આશંકા. પાર્સલ બોમ્બના બ્લાસ્ટમાં બાળક સહિત ત્રણ વ્યક્તિ ઇજાગ્રસ્ત. ફરાર થયેલ બે આરોપીની ધરપકડ માટે પોલીસે ચક્રો કર્યા ગતિમાન. બદલો લેવાના ઈરાદે પાર્સલમાંથી આઈડી પ્લાન્ટ કરાયું હોવાની આશંકા. પોલીસના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. શહેરના સંયુક્ત પોલીસ કમિશનર નીરજ બડગુજર પહોંચ્યા ઘટના સ્થળે. વધુ માહિતી માટે ગોપાલ રાઠોડ સંવાદદાતા જોડાયા છે. જી ગોપાલભાઈ, શું છે વધુ વિગતો આ મામલે?
સાબરમતી વિસ્તારની અંદર પાર્સલમાં બ્લાસ્ટ થયો છે તેને લઈને અનેક પ્રકારના તર્ક વિતર્કોનો દોર શરૂ થયો છે. તર્ક વિતર્કોનો દોર શરૂ થવા માટેના ઘણા કારણ છે. કારણ એ છે કે થર્ટી ફર્સ્ટની ઉજવણી અને નવા વર્ષની શરૂઆત આડે પણ વધારો સમય રહ્યો નથી, જેથી એક બાજુ પેટ્રોલિંગ, કોમ્બિંગ આ પ્રકારની જે પ્રક્રિયા હોય છે, પોલીસની એક ફોર્માલિટી હોય છે, એ ચાલી રહી છે. પણ આ ગાળાની અંદર જ આજે અમદાવાદ શહેરના સાબરમતી વિસ્તાર, જે આપણે એમ કહી શકાય કે પોઝ વિસ્તાર તો છે, સાથે સાથે આસપાસના વિસ્તારમાં વસ્તી પણ ખૂબ છે. સાથે એમ પણ કહી શકાય કે આ વિસ્તારની અંદર હંમેશા ધમધમતા વિસ્તાર તરીકે આપણે સાબરમતી વિસ્તારને ગણીએ છીએ. અને જ્યારે કોઈ પાર્સલ બ્લાસ્ટ અથવા તો કોઈ પણ ઘટના અન્ય પ્રકારની આ જ્યારે વિસ્તારમાં થતી હોય છે ત્યારે સ્વાભાવિકપણે એક પ્રશ્ન ઉપસ્થિત થાય કે આ જે વિસ્તાર છે તે વિસ્તારમાં પણ જો આ પ્રકારની ઘટનાઓ બનતી હોય તો સ્વાભાવિકપણે આપણે સુરક્ષાને લઈને પ્રશ્નો ઉપસ્થિત થાય છે. આજે સવારે પાર્સલમાં બ્લાસ્ટ થયો છે, તે પ્લાસ્ટર જે બ્લાસ્ટ થયો છે એ મામલે ત્રણ લોકોને નાની મોટી ઈજા થઈ છે, જે લોકોને પ્રાથમિક સારવાર આપવામાં આવી રહી છે. પ્રાથમિક સારવાર આપવામાં આવી રહી છે, પરંતુ સાથે સાથે પાર્સલમાં જે રીતે બ્લાસ્ટ થયો છે તેને લઈને પણ જુદી જુદી થિયોરી જે છે એ હાલમાં આવી રહી છે. ઘણી થિયોરી એવા સંકેત પણ આવી રહી છે કે આપણને આ જે બ્લાસ્ટ થયો છે એ કોઈ સિરિયસ બ્લાસ્ટ નથી, પણ કોઈક અંગત ઈજા પહોંચાડવાના ઈરાદેસર પણ આ બ્લાસ્ટ કરવામાં આવ્યો છે. પણ પ્રાથમિક રીતે કોઈ પણ માહિતી આપવા માટે પોલીસ અને અન્ય તપાસ અધિકારીઓ હાલમાં તૈયાર નથી, કેમ કે પ્રાથમિક તપાસ ચાલી રહી છે. બીજી આપણે જોવા જેવી બાબત, ઘણા પ્રશ્નો આ બ્લાસ્ટના કારણે ઉપસ્થિત થાય એ પ્રકારના છે. એક તો પાર્સલમાં બ્લાસ્ટ થયો એ કઈ રીતે આ બ્લાસ્ટ થયો એ, સાથે સાથે બીજા પ્રશ્નો જે પોલીસ સામે પણ પડકારરૂપ ઊભા થયા છે એ કે આ જે પાર્સલ લઈને આવ્યા છે, જે લોકો ફરાર થઈ ગયા છે, અથવા તો જે લોકોએ આ પાર્સલ મોકલ્યો હતો તેનો ઈરાદો શું હતો, કંઈક નુકસાન કરવાનો હતો કે કોઈ અંગત બદલો લેવાનો હતો, તેવા પ્રશ્નો પણ ઉપસ્થિત થઈ રહ્યા છે. ઘણી ટીમો પ્રાથમિક રીતે જ બની ચૂકી છે, જે જુદા જુદા એંગલથી તપાસ કરવાની શરૂઆત કરી ચૂકી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ પહોંચી છે. બીજો પોલીસ અધિકારીઓ સંબંધિત વિભાગનો કાફલો પણ પહોંચી ચૂક્યો છે. જે માંથી એક બેટરી આપણને મળી આવી છે. આ જે બેટરી મળી છે તેમાં જ આ બ્લાસ્ટ થયો હોવાનું જાણવા મળ્યું છે. એક બાળકને પણ નજીવી ઈજા થઈ છે. જે આપણે જોવા જેવું છે કે આ પાર્સલ જે છે એ કયા ઈરાદે મોકલવામાં આવ્યો હતો, આનો હેતુ શું હતો, એ જાણવાના પણ પ્રયાસ કરી રહ્યા છે. આચાર્યભાઈ, અમને જાણવા જેવો મુદ્દો એ પણ છે કે પાર્સલમાં પ્રથમ બ્લાસ્ટ થાય તે પહેલાં આ એવું જાણવા મળી રહ્યું છે કે બ્લાસ્ટ થયો ત્યારે એમાં ધુમાડો નીકળ્યો હતો અને કોઈ સંજોગ એવા બેઠા બેઠા છે કે આમાં કોઈ વધારે ઈજા થઈ નથી, એટલા માટે કે આ કોઈ ગંભીર પ્રકારનો બ્લાસ્ટ થયો નથી એ પ્રકારનું જાણવા મળ્યું છે. એવું જાણવા મળી રહ્યું છે કે ગઈકાલે રાત્રે બે લોકો આવ્યા હતા અને પરિવારને આ સંદર્ભમાં જાણ કરી હતી. જો કે જુદા જુદા વિરોધાભાસી અહેવાલ આ સંદર્ભમાં મળી રહ્યા છે. કોઈ પાકી માહિતી હજુ સુધી જાણવા મળી નથી. જાણવાના પ્રયાસ જુદી જુદી ટીમો કરી રહી છે. પ્રાથમિક તપાસ અને પૂછપરછનો સિલસિલો પણ શરૂ કરવામાં આવી ચૂક્યો છે.
ગોપાલભાઈ, જો બદલો લેવાનો ઘણો ગંભીર છે, કેમ કે ગુજરાત માટે આ મોડસ ઓપરેન્ડી નવી છે, ચેતતા રહેવું પડશે. ગોપાલભાઈ, જો બદલો લેવાના હેતુથી આ કૃત્ય કરવામાં આવ્યું હોય તો મામલો ગંભીર છે, કેમ કે ગુજરાત માટે આ પ્રકારની મોડસ ઓપરેન્ડી એ નવી છે અને લોકોએ હવે પાર્સલ ડિલિવરી કે અજાણ્યા બોક્સથી પણ ચેતતા રહેવું પડશે.
જે બ્લાસ્ટ કરવાનો એક ઈરાદો છે અથવા તો જે મોડસ ઓપરેન્ડીનો ઉપયોગ કરવામાં આવ્યો છે એ ચોક્કસપણે એક નવા પ્રકારની મોડસ ઓપરેન્ડી છે, સાથે સાથે ખતરનાક હોઈ શકે, કેમ કે આ પ્રકારના જો બ્લાસ્ટ થાય તો સ્વાભાવિકપણે કોઈ સંજોગો એવા પણ બેઠે કે ઘણા લોકોને ઈજા પણ થઈ શકે છે. કેમ કે આ પ્રકારના જે બ્લાસ્ટ છે એ આપણે ક્યારેય અગાઉ જોયા નથી અને થર્ટી ફર્સ્ટની ઉજવણી અને સાથે સાથે નવા વર્ષની ઉજવણી આડે વધારે સમય રહ્યો નથી, ત્યારે આ જો પ્રકારની મોડસ ઓપરેન્ડીનો ઉપયોગ કરવામાં આવ્યો હોય તો વધુ ગંભીર બાબત બની શકે છે અને પોલીસ માટે પણ નવા પડકાર ઊભા થઈ શકે છે.
કેમ કે થર્ટી ફર્સ્ટની ઉજવણી છે અને પોલીસ ચેકિંગ ચાલુ પણ છે, સ્પીડ ડ્રાઈવ કરવામાં આવી રહી છે પોલીસ દ્વારા, ડ્રિંક એન્ડ ડ્રાઈવની પણ ડ્રાઈવ કરવામાં આવી રહી છે, ત્યારે આ એક ચોંકાવનારો મામલો સામે આવી રહ્યો છે. આપનો જોડાવા માટે, માહિતી માટે આભાર ગોપાલભાઈ.
તો સાબરમતી વિસ્તારમાં, અમદાવાદના સાબરમતી વિસ્તારમાં પાર્સલમાં બ્લાસ્ટ થયો છે. પાર્સલ લાવનાર અને રિસીવ કરનાર વ્યક્તિ ઈજાગ્રસ્ત થઈ છે. પાર્સલમાં બ્લાસ્ટના મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. કિરીટ સુખડિયા નામનો વ્યક્તિ ઈજાગ્રસ્ત. પાર્સલમાંથી એક બેટરી પણ મળી આવી છે. પાર્સલ લઈને આવેલ ગૌરવ ગઢવી નામના વ્યક્તિની ધરપકડ. એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ પણ તપાસમાં જોડાઈ. બલદેવ સુખડિયાના ઘરે આવ્યું હતું પાર્સલ. પાર્સલમાં પ્રથમ ધુમાડો થયો અને ત્યારબાદ બ્લાસ્ટ થયો. બી ઇન્ડિયાના સંવાદદાતા ચિંતન સુથાર ઘટના સ્થળેથી લાઈવ જોડાયા છે. જે ચિંતનભાઈ, શું છે વધારે વિગતો?
જી, ચોક્કસથી આપને જણાવી દઉં કે આજે સવારે સાબરમતી વિસ્તારના આઈઓસી રોડ પર આવેલા શિવમ રો હાઉસ ખાતે કહી શકાય કે આઈઈડી બ્લાસ્ટ જે છે તેના ઈરાદે આજે બ્લાસ્ટ કરવામાં આવ્યો હતો. બેટરીમાં જે પાર્સલ લાવવામાં આવ્યું હતું તે પાર્સલની અંદર જે બેટરી હતી તેમાં બ્લાસ્ટ કરવામાં આવ્યો હોવાની માહિતી જે છે પ્રાથમિક તપાસમાં સામે આવી હતી, જેમાં બે લોકો, બે થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હોવાની હાલ માહિતી સામે આવી છે અને જે ઈજાગ્રસ્ત છે તે ત્રણેયને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. હાલ તપાસનો ધમધમાટ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે અને પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ સમગ્ર ઘટનાની તપાસમાં લાગી ગયો છે. અને હાલ આપ જોઈ શકો છો કે જે રીતે સમગ્ર માહોલ આપ જોઈ શકો છો કે અહીંયા જે રીતે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે, કારણ કે આ જે ઘટના બની છે તેને લઈને ચોક્કસથી આસપાસના વિસ્તારમાં પણ ભારે ચકચાર મચી જવા પામી છે. કેમેરામેનને દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે પોલીસનો કાફલો પણ જે રીતે હાલ તપાસમાં જોડાઈ ગયો છે અને સમગ્ર ઘટના જે છે તેના સંદર્ભે ઉચ્ચ અધિકારીઓના ઘટના સ્થળે પહોંચી ગયા છે. ઉચ્ચ અધિકારીઓ સાથે જ કહી શકાય કે શહેરના સંયુક્ત પોલીસ કમિશનર નીરજ બડગુજર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેમણે પણ સમગ્ર મામલે જે તપાસનો જે કહી શકાય કે ધમધમાટ હાથ ધર્યો છે અને જે વ્યક્તિ જે ઈજા પોતે જે કહી શકાય કે એક શખ્સની પણ હાલ અટકાયત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. હાલ આપણે વાત કરીશું અહીંયા સાબરમતી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી સાથે. જી, શું કહેશો સાહેબ કે શું છે આ સમગ્ર મામલે અત્યાર સુધીની તપાસ? શું કહેશો સાહેબ, કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે?
બે જણ.
બે જણ ઈજાગ્રસ્ત થયા. જે જે રીતે પીઆઈ સાહેબે કીધું કે એચ એન પટેલ સાહેબે કે બે લોકો અહીંયા ઈજાગ્રસ્ત થયા છે અને હાલ સમગ્ર મામલે પોલીસ પણ તપાસ કરી રહી છે અને આગામી સમયમાં અમુક કહી શકાય કે જે અન્ય લોકો પણ આમાં જે સંડોવાયેલા છે કે કેમ, કયા કારણસર આજે બ્લાસ્ટ કરવામાં આવ્યો હતો તે સમગ્ર મામલે હાલ તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. જી, ચોક્કસ બોલો.
જે પ્રકારનું આ મોડેસ ઓપરેન્ડી છે એ જોતા આઈઈડી બ્લાસ્ટ હોવાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી છે. ઇમ્પ્રોઝિવ એક્સપ્લોઝિવ ડિવાઇસ જે ગુજરાત માટે નવી છે, પરંતુ કાશ્મીરમાં ઉગ્રવાદીઓ એનો ઉપયોગ કરતા હોય છે, નક્સલવાદીઓ એનો ઉપયોગ કરતા હોય છે, એટલે ફોરેન્સિક રિપોર્ટમાં શું આવે છે એ પણ ઘણું જાણવા મળે, ઘણું મહત્વનું બની જાય છે જ્યારે જાણવા મળે એ પ્રમાણે. સાથોસાથ ઉચ્ચ પોલીસ અધિકારીઓ અત્યારે મુલાકાત લઈ રહ્યા છે, એમણે મીડિયાને કંઈ સંબોધન કર્યું છે, કંઈ માહિતી આપી છે?
જી, ચોક્કસથી કહી શકાય કે આ જે બ્લાસ્ટ છે તે રિમોટ કંટ્રોલ દ્વારા કરવામાં આવ્યું હોવાની હાલ જે પ્રાથમિક તપાસમાં જે સામે આવ્યું છે, સાથે જ એફએસએલ તેમજ ATS દ્વારા પણ આ અંગે તપાસ કરવામાં આવી શકે છે, કારણ કે જે રીતે આ જે બ્લાસ્ટ કરવામાં આવ્યો છે તે મોડસ ઓપરેન્ડીને લઈને ચોક્કસથી કહી શકાય કે આ એક ચિંતાનો વિષય છે, કારણ કે લોકોની સુરક્ષાને લઈને સતત અમદાવાદ શહેર તેમજ પોલીસ, ગુજરાત પોલીસ પણ સતર્ક રહેતી હોય છે, ત્યારે તેની વચ્ચે ભર બજારની વચ્ચે કહી શકાય કે આ રીતે જ્યારે બ્લાસ્ટ કરવામાં આવ્યો છે તેને લઈને ચોક્કસથી ખૂબ જ ચિંતાજનક વાત છે અને પોલીસ પણ આ મામલે સમગ્ર મામલે તપાસ હાથ ધરી રહી છે.
અત્યારે પોલીસ અધિકારી બાઇટ આપી રહ્યા છે, આપણે એમને સાંભળીએ.
હાલ આપણે જી.
ભાઈ, બધા એક સાથે આવી.
હા, એક સાથે, એક સાથે. બોલો બળદેવભાઈ, શું થયું હતું, શું કહી દો? ભાઈ, બૂમ બૂમ નીચા કરો ભાઈ.
સાબરમતી વિસ્તારમાં પાર્સલમાં બ્લાસ્ટ થયો છે.
કાલ કાલ રાતે કોઈ તો એને એવું પાર્સલ આવે છે, તો મારા વાઈફ બહાર આવે કે ના, આપણે કોઈ પાર્સલ આવ્યું નથી. રાતે ઘરે આવ્યો મોડો, અમારે બરાબર ઘરે આવ્યો ઘરે આવ્યો એટલે મારા વાઈફે કહ્યું કે તમે પાર્સલ મંગાવ્યું? આપણે પૂછવું છે ને કોણ છે, ક્યાંથી આવે, આપણે પાર્સલ મંગાવતા નથી. સવારે આવો, સવારે આવો. પછી આવ્યો તો સામે ગયો. કહ્યું ક્યાં છે? તો એને બતાવ્યું કે આ ઘર પેલી હાથમાં એના હાથમાં પેલી મને બોલાવ્યો.
કેમેરા સામે જુઓ.
વાઈફે મને બોલાવ્યો, મને કે આ પેલો પાર્સલ વાળો છે, તો તમે તો આપણે મંગાવ્યું નથી. શું દૂર રે ભાઈ, તારું નામ શું? એ ગઢવી. હા, એવું કંઈક બોલ્યો.
તો અમદાવાદમાં સાબરમતી વિસ્તારમાં પાર્સલમાં થયો છે બ્લાસ્ટ. પાર્સલ લાવનાર અને રિસીવ કરનાર ઈજાગ્રસ્ત થયા. પાર્સલમાં બ્લાસ્ટ મામલે પોલીસે તપાસ શરૂ કરી. કિરીટ સુખડીયા નામનો વ્યક્તિ ઈજાગ્રસ્ત. પાર્સલમાંથી એક બેટરી પણ મળી આવી. પાર્સલ લઈને આવેલ ગૌરવ ગઢવી નામના વ્યક્તિની ધરપકડ. ATS પણ તપાસમાં જોડાઈ. બળદેવ સુખડિયાના ઘરે આવ્યું હતું પાર્સલ.
પાર્સલમાં પ્રથમ ધુમાડો નીકળ્યો અને ત્યારબાદ બ્લાસ્ટ થયો. ત્રણ લોકો પાર્સલ લઈને આવ્યા હોવાનો પરિવારનો આક્ષેપ. રિમોટ કંટ્રોલથી બ્લાસ્ટ કરાયા હોવાની આશંકા. પાર્સલ બોમ્બના બ્લાસ્ટમાં બાળક સહિત ત્રણ વ્યક્તિ ઇજાગ્રસ્ત. ફરાર થયેલ બે આરોપીઓને ધરપકડ માટે પોલીસે ચક્રો કર્યા ગતિમાન. બદલો લેવાના ઈરાદે પાર્સલમાં I E D implosive ex improvised explosive device plant કરાયું હોવાની આશંકા. પોલીસના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી. શહેરના સંયુક્ત પોલીસ કમિશનર નીરજ બડગુજર પણ પહોંચ્યા ઘટના સ્થળે. થર્ટી ફર્સ્ટ નજીક આવી રહી છે ત્યારે આ એક ચિંતાજનક બનાવ અમદાવાદમાં સાબરમતી વિસ્તારમાં બન્યો છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, એક્સક્લુઝિવ દ્રશ્યો બી ઇન્ડિયાના સ્ક્રીન પર. પાર્સલમાં થયો છે બ્લાસ્ટ. પાર્સલ લાવનાર અને રિસીવ કરનાર થયા છે ઇજાગ્રસ્ત. હમણાં જ અમારા સંવાદદાતા ચિંતન સુથાર જે સ્થળ પર છે તે માહિતી આપી રહ્યા હતા. કિરીટ સુખડિયા નામનો વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે. પાર્સલમાંથી એક બેટરી પણ મળી આવી. પાર્સલ લઈને આવનાર ગૌરવ ગઢવી નામના વ્યક્તિની કરાઈ છે ધરપકડ. આ મામલે ATS પણ તપાસમાં જોડાઈ છે. બળદેવ સુખડિયાના ઘરે આવ્યું હતું પાર્સલ.
કોણ એને શું બેકગ્રાઉન્ડ શું? રૂપેણ કોણ અને તમારી સાથે શું કનેક્શન?
બે, ચાર, પાંચ. હા, છેલ્લા બાર છોડાવતો હતો.
અને છેલ્લે કયા ગુના પોલીસના ગુનામાં આ તમારી સાથે કામ કરવાનું?
પાર્સલમાં પ્રથમ ધુમાડા બાદ બ્લાસ્ટ થયો. ત્રણ લોકો પાર્સલ લઈને આવ્યા હોવાનો પરિવારનો આક્ષેપ. રિમોટ કંટ્રોલથી બ્લાસ્ટ કરાયો હોવાની આશંકા. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો સ્ક્રીન પર. પાર્સલ બોમ્બના બ્લાસ્ટમાં બાળક સહિત ત્રણ વ્યક્તિઓને થઈ ઈજા. ફરાર થયેલ બે આરોપીની ધરપકડ માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા. બદલો લેવાના ઈરાદે પાર્સલમાં આઈઈડી પ્લાન્ટ કરાયું હોવાની આશંકા. પોલીસના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. શહેરના સંયુક્ત પોલીસ કમિશનર નીરજ બડગુજર પણ પહોંચ્યા ઘટના સ્થળે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. ઘટના સ્થળેથી બી ઇન્ડિયા સંવાદદાતા ચિંતન સુથાર ઉપસ્થિત છે. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં પાર્સલમાં થયો છે બ્લાસ્ટ.
ચિંતનભાઈ, શું માહિતી મળી રહી છે? જે બાઇટ અત્યારે આપી એમાં શું વિગતો બહાર આવી છે?
જી, ચોક્કસથી આપણે જણાવી દઉં અત્યારે કે જે રીતે હાલ જે સમગ્ર મામલે હાલ જે આ જે આઈઈડી બ્લાસ્ટ થયો હોવાની પણ જે માહિતી સામે આવી રહી છે, જે પાર્સલની અંદર જે બેટરી હતી તેમાં બ્લાસ્ટ થયો હતો અને ત્રણ જેટલા લોકો આમાં ઘાયલ થયા હતા. આ મામલે અત્યાર સુધીની જે તપાસમાં છે તે સામે આવ્યું છે, જેમાં કહેવામાં આવે રૂપેણ નામનો એક વ્યક્તિ હતો, જેના કારણે આ જેમના ઉપર શંકા જઈ રહી છે કે આ બ્લાસ્ટ તેણે કરાવવા કરવામાં આવ્યો હોવાની તેના દ્વારા તપાસમાં હાલ સામે આવી રહ્યું છે. કારણ કે બળદેવભાઈ નામના વ્યક્તિ દ્વારા આ અંગે જે જે ઘરને જે જ્યાં આગળ પાર્સલ જે આપવામાં આવ્યું હતું તે ઘરમાં જે બ્લાસ્ટ થયો ત્યાં આગળ કહી શકાય કે તેમના સ્વજન દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તેમને આશંકા છે કે રૂપેણ નામનો જે વ્યક્તિ છે તેના દ્વારા આ જે કાવતરું છે તે ઘડવામાં આવ્યું હોઈ શકે છે. જોકે હાલ પોલીસ પણ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે, કારણ કે કહેવામાં આવી રહ્યું છે કે જે રૂપેણ નામનો જે વ્યક્તિ હતો તેના પર અલગ અલગ પ્રકારના જે ગુનાઓ જે છે તે પણ દાખલ હતા અને જે પાસા હેઠળ હતો, ત્યારે તેને લઈને આ કહી શકાય કે અદાવતને ધ્યાનમાં રાખીને કહી શકાય કે પાર્સલની અંદર જે બ્લાસ્ટ જે કરવામાં આવે તે હોવાનું હાલ સામે આવી રહ્યું છે. જોકે સમગ્ર મામલે એફએસએલ તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જે સમગ્ર રિપોર્ટ સામે આવશે ત્યારબાદ જ આ બ્લાસ્ટ કોણે કરવામાં આવ્યો તે અંગે ચોક્કસથી કારણ સામે આવશે. હાલ પોલીસ દ્વારા એક શખ્સની અટકાયત કરીને તેની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી રહી છે. ગૌરવ ગઢવી નામનો આ વ્યક્તિ છે જેની અટકાયત કરીને પોલીસ દ્વારા હાલ પૂછપરછ કરવામાં આવી રહી છે.
આ દુર્ઘટના થઈ ત્યારબાદ ખૂબ ઝડપથી આપ ત્યાં ઘટના સ્થળે પહોંચી ગયા છો અને ઘટનાનું કવરેજ કરી રહ્યા છો. દર્શકોને ફરી એકવાર સમગ્ર ઘટનાક્રમ જણાવવા માટે વિનંતી.
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે રીતે હાલ આજે સવારે સાબરમતી વિસ્તારના આઈઓસી ખાતે આવેલા કહી શકાય કે શિવમ રો હાઉસ ખાતે વહેલી સવારે અગિયાર કે બાર વાગ્યાની આસપાસ કહી શકાય કે પાર્સલની અંદર એક બેટરીમાં બ્લાસ્ટ થયો હતો અને આ બ્લાસ્ટ થવાના કારણે બે થી વધુ વ્યક્તિઓ એટલે કે ત્રણ જેટલા લોકો ઘાયલ થવા હોવાના સમાચાર સામે આવતા આ ઘાયલ વ્યક્તિઓને હાલ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. ઘટનાની ગંભીરતાને જોતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સાથે જ એફએસએલ તેમજ અન્ય જે ટીમો જે છે તે પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે હાલ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે અને ઘટનામાં જે એક વ્યક્તિ સંડોવાયેલ હતો તેની પણ અટકાયત કરીને પોલીસ દ્વારા ગૌરવ ગઢવી નામના વ્યક્તિની અટકાયત કરીને પોલીસ દ્વારા હાલ પૂછપરછ કરવામાં આવી રહી છે. સાથે જ જે જગ્યાએ જે બ્લાસ્ટ થયો હતો તેના સ્વજન દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ સમગ્ર મામલે ષડયંત્ર પણ હોઈ શકે છે, કારણ કે બળદેવભાઈ નામના વ્યક્તિનું કહેવું છે કે રૂપેણ નામના વ્યક્તિ દ્વારા આ જે સમગ્ર મામલે જે કહી શકાય કે આઈઈડી બ્લાસ્ટ કરવામાં આવ્યો હોવાની આશંકા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ પોલીસ પણ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે અને બળદેવભાઈ દ્વારા આપવામાં આવેલા નિવેદનને ચોક્કસથી પોલીસ પણ રૂપેણ નામના વ્યક્તિ કઈ રીતે આમાં સંડોવાયેલો છે તે અંગે સમગ્ર મામલે તપાસ કરવામાં આવશે. જી.
ચિંતનભાઈ, આ પાર્સલ ક્યાંથી આવ્યું હતું એની કોઈ બાતમી મળી છે?
જી, હજી અત્યાર સુધી કોઈ માહિતી મળી આવી નથી કે આ પાર્સલ ક્યાંથી આવ્યું હતું. જે કે ચોક્કસથી કહી શકાય કે આગામી કલાકોની અંદર જ સમગ્ર જે ઘટનાક્રમ છે તેના પરથી પડદો ઉચકાશે અને આ ઘટનામાં કોણ સંડોવાયેલું છે અને કોણ કોના દ્વારા બ્લાસ્ટ કરવામાં આવ્યો હતો, કોના બદ ઇરાદાથી આ જે ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો તેના પરથી ચોક્કસથી પડદો આગામી કલાકોની અંદર ઉચકાશે અને પોલીસ પણ આની સમગ્ર ઘટનાને ઊંડાઈથી તપાસ કરવામાં લાગી છે.
એફએસએલની ટીમ આવી છે કે કેમ અને પોલીસે અન્ય કેટલા લોકોની ધરપકડ કરી છે?
હાલ અત્યાર સુધી એક વ્યક્તિની ધર અટકાયત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. અહીંયા કેટલાક કહી શકાય કે જે સ્થાનિક લોકો છે તેમના દ્વારા પણ આપણે જાણવા માંગીશું કે કઈ રીતે આ જે સમગ્ર ઘટના છે જે તે બની હતી.
જી.
જે ચોક્કસથી. જી, આપનું નામ? હા હા, જ્યારે આ ઘટના બની ત્યારે તમે ક્યાં હતા?
એ બાજુ ઉભેલા જ હતા.
હા
અને એકદમ અવાજ આવી ગયો. એ અવાજ ગયો, ખબર પડી કે શું થયું ખ્યાલ નહીં કે જે છે એ ભાઈ કોર્ટમાં છે, નોકરી કોર્ટમાં કરે અને વાતો કરતા હતા.
હા હા હા
વાત કરતા કરતા તે ઊભા ગયા. ખોટું કામ જ આપણા કામ નહીં, એ નથી મને છોકરો વીસ વર્ષનો છોકરો છે, વધારે નહીં.
હા
છોકરો પછી ફોન પર ભેગી થઈ ગઈ.
હા
છોકરો કોણ છે ખ્યાલ નહીં. તમારે જેટલું કરે ને પેટો પકડી ગયા, છોકરા મોઢા પર વાગ્યું છે.
હા અને એમને
ગુજરાત બોલાવીને સિવિલ
હા, આ બ્લાસ્ટ જે કરવામાં આવ્યો ત્યારે વ્યક્તિઓ જે હતા એ શેમાં આયા હતા? રિક્ષામાં આયા હતા કે શેમાં આયા હતા? સાધન લઈને આયા હતા?
અહીં અહીં ઊભા જ છે, હાજર હતા, બાજુમાં ઊભા હતા, બાજુ હવે વાતો કરે છે. અમને બાજુમાં પૂછવા ગયો, શિવાજી ક્યારે છે અને કોણ ફૂટી ગયું? હસી આપ્યું એ પેલા ભાઈને લઈ ગયા પોલીસ સ્ટેશન. બજારમાં આવ્યો હતો, કોઈને ખ્યાલ નહીં કે કોણ છે, કોઈને ખ્યાલ નહીં. ત્યાં જઈ કંઈ પરિચય થતો બાકી બધું ખોટું. ભાઈ કોર્ટમાં નોકરી કરે છે, નોકરી ટાઈમ થઈ ગયો એટલે વાતો કરતો હતો. આપણને એનો કંઈ કોર્ટનું કામ છે એ ખબર નહીં, ખબર ફૂટ્યું એટલે બોમ્બ ફૂટ્યું, બાજુમાં એનું કાકા છોકરો હતો.
જે રીતે અહીંયા સ્થાનિક લોકોનું કહેવું છે કે જે બળદેવભાઈ જે છે તે પોતે કોર્ટમાં નોકરી કરી રહ્યા છે, એટલે કે વકીલાત છે અને તે વકીલ તરીકેની ફરજ બજાવી રહ્યા છે અને તેમના ત્યાં જે આ પાર્સલ જે આવ્યું હતું અને તેમાં અચાનક જે બ્લાસ્ટ થયો હતો, બ્લાસ્ટ થયા બાદ ત્યારે કહી શકાય કે સ્થાનિક લોકો જે છે તે પોતે પણ પોતાની રોજિંદી ક્રિયા મુજબ આસપાસમાં અને બહાર ઊભા હતા અને તે દરમિયાન જ અચાનક આ બ્લાસ્ટ થયો હતો, જેને લઈને ચોક્કસથી આસપાસના લોકોમાં પણ ભયનો માહોલ છવાઈ ગયો હતો અને તાત્કાલિક તાત્કાલિક ધોરણે એકસો આઠની ટીમ પણ આવી અને જે ઘાયલ વ્યક્તિઓ હતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો અને ત્યારબાદ જ કહી શકાય કે તાત્કાલિક ધોરણે સ્થાનિક પોલીસ તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો પણ જે છે તે ઘટના સ્થળે દોડી આવ્યો હતો. કહી શકાય કે સ્થાનિક લોકોના કહેવા મુજબ કે વહેલી સવારે જયારે આ પાર્સલ આપવામાં આવ્યું હતું ત્યારે નોર્મલ તે બળદેવભાઈ પણ પોતે ઊભા હતા અને તે દરમિયાન જ અચાનક તેમના વાઇફ પણ ત્યાં આવ્યા અને આ જે બ્લાસ્ટ છે તેમના હાથમાં પાર્સલ જે લીધું અને અચાનક જ એ દરમિયાન બ્લાસ્ટ થયો હતો, ત્યારે આસપાસના ઉભેલા લોકોમાં પણ ગભરાટનો માહોલ છવાઈ ગયો હતો અને ત્રણ લોકો આ ઘટનામાં અત્યાર સુધી ઇજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળ્યું છે.
પોલીસ તપાસ અત્યારે કઈ દિશામાં જઈ રહી છે? પ્રત્યક્ષદર્શીઓના બયાન લેવાયા છે, ચેકિંગ ચાલુ છે અને આપ ત્યાં સૌથી પહેલા જ્યારે પહોંચ્યા ત્યારે શું પરિસ્થિતિ હતી જણાવવા વિનંતી.
જી ચોક્કસથી આચાર્યજી, આપને જણાવી દઉં કે જે રીતે સમગ્ર ઘટનાક્રમ જોઈ શકાય છે કે હાલ અત્યારે પણ અહીંયા જે જે ઘટના સ્થળ જે ઘટના છે જે તે સ્થળ પણ આપને બતાવીશ. અહીંયા કેમેરામેનને કહીશ કે દ્રશ્યોમાં બતાવશે કે જે પ્રમાણે અહીંયા જે ઘટના બની હતી, તમે જોઈ શકો છો કે પાર્સલ લાવવામાં આવ્યું હતું અને પાર્સલની અંદર જે આ બ્લાસ્ટ કરવામાં આવ્યો હતો બેટરીમાં, તે આપ જોઈ શકો છો કે અહીંયા જે કહી શકાય કે ડિલિવરી બોય તરીકે કોણ વ્યક્તિ હતો એ અજાણ્યો શખ્સ હોવાનું પણ સ્થાનિક લોકોનું કહેવું છે. જોકે હાલ સમગ્ર મામલે જે છે તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે પોલીસ અને એફએસએલ ની ટીમ પણ અહીંયા તપાસમાં લાગેલી છે અને કઈ જગ્યાએથી આ જે પાર્સલ છે તે લાવવામાં આવ્યું હતું તે અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે.
હું કેમેરામેનને વિનંતી કરીશ કે આ વિસ્તારનું આખું એક વિહંગમ દ્રશ્ય બતાવે. સાબરમતી વિસ્તારમાં આ ઘટના થઈ છે. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં પાર્સલમાં બ્લાસ્ટ થયો છે.
જી ચોક્કસથી કેમેરામેન,
જી જી ચિંતનભાઈ, આપ અત્યારે જી
જે રીતે હાલ સાબરમતી વિસ્તારમાં આવેલા શિવમ રો હાઉસ ખાતે આજે ઘટના બની હતી, પાર્સલમાં બેટરી બ્લાસ્ટ થઈ હોવાની જે ઘટના સામે આવી હતી તેને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. કારણ કે અમદાવાદ શહેરમાં જ્યારે આ પ્રમાણેનો પહેલી ઘણા સમય પછી જ્યારે આવી ઘટના.
આ સંજોગોમાં ફોરેન્સિક સાયન્સની જાંચ બહુ મહત્વની બની રહે છે. તપાસમાં શું બહાર આવે છે મહત્વનું છે, કેમ કે આ ચોંકાવનારો બનાવ છે. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં પાર્સલમાં બ્લાસ્ટ થયો છે. પાર્સલ લાવનાર અને રિસીવ કરનાર બંને ઈજાગ્રસ્ત થયા છે. પાર્સલમાં બ્લાસ્ટના મામલે પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. કિરીટ સુખડીયા નામના વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે. પાર્સલમાંથી એક બેટરી પણ મળી આવી. પાર્સલ લઈને આવેલ ગૌરવ ગઢવી નામના વ્યક્તિની પોલીસે ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે. પોલીસ તપાસમાં ATS પણ જોડાઈ છે. બળદેવ સુખડિયાના ઘરે આવ્યું હતું આ શંકાસ્પદ પાર્સલ. આ પાર્સલમાં પ્રથમ ધુમાડો થયો અને ત્યારબાદ બ્લાસ્ટ થયો.
ચિંતનભાઈ, છેલ્લી માહિતી હોય તો એક મિનિટ. ચિંતનભાઈ, આપનો આભાર. આપ અમારી સાથે જોડાયેલા રહેવા માટે વિનંતી. ચિંતનભાઈ, સમગ્ર માહિતી માટે આપનો આભાર. તો દર્શકોને જણાવીએ કે અમદાવાદના સાબરમતી વિસ્તારમાં પાર્સલમાં બ્લાસ્ટ થયો છે. પાર્સલ લાવનાર, રિસીવ કરનાર ઈજાગ્રસ્ત થયા છે. પાર્સલમાં બ્લાસ્ટના મામલે પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. કિરીટ સુખડિયા નામનો વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો છે. પાર્સલમાંથી એક બેટરી પણ મળી આવી છે.